ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ ખાતે ઉત્તરાયણની મજા માણવા આવેલા પ્રવાસીઓ પાસેથી બોટ સંચાલકોએ રૂપિયા વસૂલ્યા છતાં સામે પારથી પુનઃ કબીરવડ ખાતે લાવવા માટે બોટ ન પહોંચતા 150થી વધુ પ્રવાસીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. તો કેટલાક પ્રવાસીઓએ પોતાના બાળકોને ટીંગાટોળી કરીને પણ નર્મદા નદી પાર કરાવી હતી. રવિ, સોમ, મંગળ એમ 3 દિવસની રજાની મજા માણવા માટે લોકો ઉત્તરાયણના તહેવારથી દૂર રહીને ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ ખાતે રજાની મજા માણવા માટે આવ્યા હતા. ત્યારે કબીરવડના બોટ સંચાલકોએ સામે પાર જવા તથા પરત આવવા માટે રૂપિયા ચૂકવ્યા હતા. ત્યારે કબીરવડના બોટ સંચાલકોએ સામે પાર જવા તથા પરત આવવા માટે રૂપિયા પ્રવાસીઓ પાસેથી લીધા, પરંતુ નર્મદા નદીમાં પાણીના અભાવે બોટ સંચાલકોએ સામે પાર રહેલા પ્રવાસીઓને લેવા ન જતા 150થી વધુ પ્રવાસીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે 4થી 5 કલાક સુધી બોટ ન આવતા 150થી વધુ પ્રવાસીઓએ સામે પારથી કબીરવડ ઘાટ ઉપર આવવા માટે જીવના જોખમે એકબીજાના હાથ પકડી સાંકળ બનાવીને નર્મદા નદીમાં ચાલીને પણ પાર કરતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બોટ સંચાલકો મન ફાવે તેમ પ્રવાસીઓ પાસેથી ભાડું તો વસૂલે છે, પરંતુ તે પ્રમાણે પ્રવાસીઓને સવલત ન મળતા પ્રવાસીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. તો કેટલાક પ્રવાસીઓ પોતાના બાળકોને નર્મદા પાર કરાવવા ખભા કે કમરમાં બેસાડી તથા ટીંગાટોળી કરીને પણ નર્મદા નદીમાં મગરોના ભય વચ્ચે પણ નર્મદા નદી પાર કરાવવાની ફરજ પડી હતી. જોકે તંત્રને વાત પહોંચાડવા માટે કેટલાક પ્રવાસીઓએ જીવના જોખમે નર્મદા નદી પાર કરતા હોવાના વિડીયો બનાવી પહોંચાડ્યા હતા, જેને લઈને પોલીસે પણ ઘટના સ્થળે આવી, પરંતુ બોટ સંચાલકો નર્મદામાં ઓછા પાણીના કારણે કાદવ કીચડમાં નહીં ચાલી શકે તેવું રટાણ કર્યું હતું.